જય શ્રી કૃષ્ણ. જો આપણે કાચ ચોંટાડી દીધો છે અને કાચની ફરતે હવે આપણે એક રાઉન્ડ કરવાનો છે. જો આપણે આ બંગડીની મદદથી રાઉન્ડ કરી લેશું, વચ્ચો વચ્ચે કાચ રાખવાનો છે અને ફરતું આપણે સર્કલ કરી લેવાનું છે આવી રીતે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો આપણે ફરતું રાઉન્ડ કરી લીધું છે. હવે આપણે કાચને પહેલા બાંધવાનો છે. જો આપણે સોય લઈ લીધી છે અને દોરો પરોવી લીધો છે. જો આપણે ભરવાનું સ્ટાર્ટ કરવું પહેલાં હું કહું છું કાપડ કેવું લેવું, દોરા કેવા વાપરવા, એ બધું હું તમને આમાં વિડીયોમાં કહીશ. એ મહત્વની વાત છે, કેવો દોરો વાપરવો, કેવું કાપડ વાપરવું, એ બધું હું આ વિડીયોમાં કહીશ તમને. અને કાચ કેવા વાપરવા. જો આ સાહેબ ગોળ ગોળ કાચ છે અને એવા અલગ અલગ કાચ એવા આવે છે, હજી અમુક લોકોને ખબર નથી કે કેવા કાચ આવે છે. આપણે તોરણનો વીડિયો મૂકેલો છે, એમાં કેવા અલગ અલગ બધી ડિઝાઇનના કાચ છે. મોર, કમળ, હાથી, પોપટ, સૂર્ય, સાથીઓ, બધા કાચની લિંક આપણે વિડીયોમાં આપેલી જ છે. તમે અલગ અલગ લંબગોળ, ત્રિકોણ, પછી ત્રિકોણમાં તે આવે છે અલગ અલગ સ્ક્વેરના, માછલી, અલગ અલગ બધી ડિઝાઇનના કાચ. આપણે તોરણમાં એક બીજો કાચ લગાવેલો છે એમ આપણે વળિયા આકારનો. એ અલગ અલગ આકારના બહુ બધા કાચ આવે છે, અલગ અલગ પ્રકારના બહુ બધા કાચ આવે છે. અને મેં બધા કાચ ઘણા શીખવાડેલા છે, ચેનલમાં વીડિયો છે તે. હવે આપણે આ કાચ કેવી રીતના બાંધવાનો છે શરૂ કરી દઈએ. જો આપણે સોય પરોવી લીધી છે, હવે અહીંયાથી આપણે શરૂ કરવાનો છે બાંધવાનો કાચ. અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. દોરા આપણે છ ત્રાગડાવાળો દોરો આવે છે, એન્કરનો, રંગોલીનો, એવા દોરા વાપરવાના, એકદમ સારા આવે છે. જો અહીંયાથી આપણે આવી રીતના દોરો કાઢ્યો. હવે પાછો આપણે ચોરસ ચોકઠું કરીને બાંધવાનો છે કાચને. પહેલાં આપણે ફરતો કાચ બાંધવાનો છે. આપણે આ કરોળિયા કાચ બનશે, કરોળિયા ડિઝાઇનનો કાચ. જો સાડીમાં, બ્લાઉઝમાં એકદમ સરસ લાગે, ડ્રેસમાં એકદમ નવી ડિઝાઇન લાગે અને જોવામાં તમને કરોળિયા ડિઝાઇનનો કાચ એકદમ સરસ દેખાય. તમે બાંધો અને ભરો તો એકદમ સારો લાગે. આખો વીડિયો જોવાનો, આખો વીડિયો જોશો તો જ તમને સમજાશે કે આમાં કેવી રીતના કામ કર્યું છે અને કેવી રીતના બાંધ્યો છે અને કેવી રીતના કરોળિયા ડિઝાઇન પાડી છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતે જો અહીંયાથી સોય નાખી અને પહેલાં આપણે આખો કાચ ફરતો બાંધી દેવાનો છે. અહીંયા સોય નાખી દેવાની છે અને આવી રીતે જો આપણે ચોરસ ચોકઠું થઈ ગયું છે. આવી જ રીતે આપણે હાલતું જવાનું છે. આપણે કાપડ વિશે કીધું હતું, કાપડ કેવું લેવાનું છે. કાપડ એવું લેવાનું કોટનનું. જો કોટનનું કાપડ આવું હોય, કોટનનું કાપડ આવું હોય અને એમાં ગૂંથણી એકદમ ઝીણી હોય, બારીક, એવી ગૂંથણીનું કાપડ તમે લો તો એમાં આપણે દોરાનું વર્ક બેસી જાય, એકદમ દોરા એકદમ સરસ રીતે બેસી જાય. જો આપણે આવી રીતના કાચમાં પણ એકદમ સરસ દોરા બેસી જાય અને આપણે વર્ક કરતા હોય, બીજું આપણે સાદું ભરત છે, કચ્છી ભરત છે, બાવળિયા વર્ક છે, એવું બધું વર્ક કરતા હોય એ પણ તમારું કાપડમાં ચોંટી જાય. આમ એમ લાગે કે આ એકદમ આમ કાપડની સાથે બેસી ગયું છે, આમ લાગે પ્રિન્ટ કરેલું છે, એવું થઈ જાય. એટલે કોટનનું કાપડ લેવાનું, કોટનનું કાપડ એકદમ સારું આવે, સારી ક્વોલિટીનું આવે. પછી એક પન્નું કાપડ આવે છે, તમારે ચણિયા ચોળી બનાવવી, બ્લાઉઝ બનાવવા, એના માટે પન્નું કાપડ સારું પડે. અને તમારે આના માટે ઓશિકાના કવર, બેડશીટ, એવું બધી વસ્તુ બનાવવા માટે પન્નું કાપડ સારું આવે. પન્નું કાપડ કોટન કરતાં થોડું જાડું આવે, એ કાપડ પણ સારું આવે છે. અને દોરા, દોરા વિશે પણ આપણે કીધેલું છે, દોરા કયા વાપરવા. દોરા જો આપણે આ છ ત્રાગડાવાળા આવે, એન્કરના આવે અને રંગોલીના આવે, બંને દોરાની ક્વોલિટી સારી છે. અને બીજી આપણે ચીરેલી ઊન આવે, ઊનમાં જે દડી આવે છે એના કરતાં ચીરેલી ઊનની આટી આવે છે. મેં આપણે વીડિયો બનાવેલો છે, ચીરેલી ઊનની આટી આપણે બધી બતાવેલી છે અને બધી પ્રોડક્ટની લિંક આપેલી છે. તમારે ઓર્ડર કરવો હોય તો તમે કરી શકો. બધી બધી વસ્તુ એકદમ સારી ક્વોલિટીની આવે છે. જો આપણે આવી રીતના ફરતો કાચ બાંધતો જવાનો છે અને બધી માહિતી તમારે જોતી હોય તો બધા વિડીયોમાં લિંક આપેલી છે અને આપણા નવા નવા વીડિયો ચેનલમાં છે, એમાં બધામાં હું માહિતી આપતી હોઉં વચ્ચે વચ્ચે કે કેવી રીતના દોરા લેવા, કેવી સોય વાપરવી, કેવી રિંગ વાપરવી, કઈ કઈ વસ્તુ વાપરવી, બધાની માહિતી આપેલી જ છે.
તો તમે આખો વિડીયો જોજો અને બધી માહિતી ધ્યાનથી સાંભળજો અને જોજો, તમને નવું નવું શીખવા મળશે, નવું નવું જાણવા મળશે કે તમારે વર્ક કેવી રીતના કરવું અને કેવી રીતના દોરા વાપરવા, કેવી સોય વાપરવી, કેવી રિંગ વાપરવી, બધી વસ્તુની હું માહિતી આપતી જુઓ. વચ્ચે વચ્ચે નવી નવી સ્ટ્રીપ આપતી હોઉં કે કેવી રીતના બધું કામ કરવું. જો આપણે આ કાચ આખો બાંધી દેવાનો છે. હું એવું જ માનું છું કે કાચ ફરતો આખો બંધાય સારો તો જ તે કાચની રિંગ સારી થાય, નકર ના સારી થાય. જો આ જગ્યા, આ જગ્યા, આ બધી ચારેકોરની જગ્યા આખી પુરાઈ જવી જોઈએ. એ જગ્યા પુરાય તો જ કાચની રિંગ સારી થાય. તમે ચારથી પાંચ આંટી લઈને કાચ કરવા માંડો તો એની રિંગ તમે જોજો, તમે ચાર પાંચ આંટી લઈને રિંગ કરજો કાચની, ને પછી તમે આખો કાચ બાંધીને રિંગ કરજો, એમાં શું ફેર લાગે ને તમે મને કમેન્ટ કરીને કહેજો કે હું કહું એ સાચું છે કે ખોટું છે એમ. તમે તમે તમને જેવું થશે કે નહીં આ સાચી વાત છે કે આખો કાચ બાંધીએ અને ત્રણથી ચાર રિંગ કરીને બાંધીએ આંટી લઈને અને આખો કાચ બાંધીએ, એમાં શું ફરક છે તમે તમારી જાતે જ ડિસાઇડ કરી લેજો કે શું આમાં ફરક છે. કારણ કે મને ત્રણથી ચાર આંટી લઈને કાચ કરીએ, કાચ કેવો થાય, આડાઅવળો થાય, ફરતી બાજુથી ખૂણા નીકળી જાય. અને આ જે આપણે આખો કાચ બાંધીને કરીએ ને એની રિંગ એક સરખી ગોળ થાય, એમાં એમાં ક્યાંય જરાય આડાઅવળો ખૂણો નીકળે નહીં, એક સરખી રિંગ થાય, થોડી વાર લાગે પણ આપણું વર્ક સારું થાય. આપણે સારું વર્ક કરવા હાટું થઈને તો ઘરે વર્ક કરીએ, તો આપણે બહાર ના આપી દઈએ. આપણે ઘરે શીખવું એટલા માટે જ કે આપણું વર્ક સારું થાય. આપણે ડ્રેસમાં વર્ક કરીએ, આપણે સાડીમાં કરીએ, બ્લાઉઝમાં કરીએ, મારે મારું પોતાનું કરવું એવું જ મારે ઓર્ડર આવ્યો હોય તો હું ઓર્ડરનું પણ એવું જ વર્ક કરીને આપું છું. એક ઓર્ડર ઓછો લેવાનો પણ વર્ક સારું કરવાનું. એ લોકોએ ખુશ થઈ જવા જોઈએ કે નહીં, વર્ક કર્યું પણ સારું કર્યું છે. થોડી વાર લાગે પણ સારું કામ કરવાનું. આવી રીતે સારી ક્વોલિટીનું મટીરિયલ વાપરો તો બધું વર્ક આપણું સારું જ દેખાય અને સારું જ થાય, તમે સારું જ કરો એટલે. જો આવી રીતના આ કાચ બાંધતા થોડીક વાર લાગશે પણ એકદમ સારો થશે, આખો કાચ પૂરો થશે તો તમે તમે એમ કહેશો કે નહીં બહુ સરસ થયો છે, વાવ. તમે તમે કમેન્ટ કરીને કહેશો કે એકદમ સરસ અને ફાઇન બ્યુટીફુલ કાચ બન્યો છે. જો આવી જ રીતે આપણે ફરતો બાંધી દેવાનો છે પહેલાં આખો કાચ, અને પછી એની ફરતે આપણે કરોળિયા ડિઝાઇન કરવાની છે. આ બાંધી અને કાચ ખોલી લેવાનો છે, કાચ ખોલી અને પછી ફરતે કરોળિયા ડિઝાઇન કરવાની છે. જો આપણે આ આખું રાઉન્ડ દોરેલું છે, એ રાઉન્ડની ફરતે આપણે હાલવાનું છે, કરોળિયા ડિઝાઇન કરવાની છે. કરોળિયા કાચ એકદમ સરસ લાગે. તમે બધા શીખજો કરોળિયા કાચ કેવો એકદમ આમ તમારા બ્લાઉઝમાં બ્લાઉઝમાં તમે કરોળિયા કાચ કરો ને બાવળિયા સાથે, એક ખાનામાં બાવળિયો અને એક ખાનામાં પંચોળું. બાવળિયો એટલે ઓલું પંચોળું આપણે ચોકઠું કરીએ, એ આખું ચોકઠું અને એક ખાનામાં કરોળિયા કાચ એકદમ સરસ લાગે. એટલે આવી આવી નવી નવી ડિઝાઇન હું લાવતી રહીશ. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જોશો તો તમને શીખવા મળશે, જાણવા મળશે અને સમજવા મળશે કે આમાં કેવી રીતના કામ કર્યું છે અને કેવી રીતના કાચ આખો બાંધ્યો છે. જો આવી રીતના હું શીખવાડું તો પૂરું શીખવાડું છું, અધૂરું નથી શીખવાડતી, કારણ કે તમને અધૂરું શીખવાડું તો તમને સમજાય નહીં. હું બધી વસ્તુનો વિડીયો થોડોક લોંગ બનશે પણ સારો બનશે, દિલ પણ ખુશ થઈ જવું જોઈએ. મારું તો એવું જ કહેવું છે, ગમે એનું ઓર્ડર લો, તમે વર્ક કરતા હોય, જે બેનો વર્ક કરતા હોય ઓર્ડર લો તમે તો સારી રીતે કરવાનો અને સરસ કરીને આપવાનો. હવે આપણે કાચ ખોલવાનો છે. જો હવે આપણે અહીંયાથી સોય કાઢી નાખી છે, અહીંયાથી આપણે આંટી લેવાની છે આવી રીતે. જો અહીંયાથી માટી લીધી અને અહીંયા પાછી નાખી અને દોરાની વચ્ચે સોય કાઢવાની છે. આવી રીતે આખો કાચ ખોલી નાખવાનો છે. આવી રીતે આંટી લેતી જવાની છે અને એકદમ સરસ આપણી ફરતી ડિઝાઇન થતી જાય અને આંટી પડતી જાય એવી રીતના આંટી પાડી દેવાની છે. એના ફરતે પછી આપણે કરોળિયા ડિઝાઇન કરવાની છે. પહેલાં આવી જ રીતે આખો કાચ ખોલી નાખવાનો છે. જો હું આ તમને આંટી દેખાડું છું એવી જ આપણે ફરતી આંટી પાડી લેવાની છે. આવી રીતના સોયની વચ્ચે ફરતે દોરો અને વચ્ચે સોય, એવી રીતના આખામાં ફરતે હાલી જવાનો છે. આવી રીતે જો આવી જ રીતે આખો કાચ આપણે બાંધી લેવાનો છે. જે આંટી પડે છે એવી જ આંટી આખા કાચમાં પાડી દેવાની છે. જો આપણે અહીંયાથી રિંગ શરૂ કરી હતી કરવાની, જો કેવી સરસ આપણી રિંગ થઈ છે કાચમાં. જે આપણે થોડુંક બાકી છે એ આપણે કરતું જવાનું છે. જો અહીંયાથી આવી રીતે અહીંયાથી સોય નાખવાની અને ખેંચી લેવાની આ બાજુ. જો કેવી સરસ આપણી રિંગ તૈયાર થઈ છે. તમે પણ આવી જ રીતે કાચ બાંધજો આખો અને પછી આવી જ રીતે ખોલજો, તમારી રિંગ પણ આવી જ થશે, એકદમ સરસ અને એકદમ ભરાવદાર થશે અને એકદમ ગોળ થશે. આ જો એકદમ સારી લાગશે. જો અહીંયાથી આપણે પૂરી થશે. હમણાં હજી એક આંટો લેશું, અહીંયાથી આપણે ખેંચી લીધું. જો હવે આપણે આજે પેલી આંટી લીધેલી છે એની અંદર સોય નાખવાની છે. એની અંદર સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. જો એટલે આપણે સાંધો પણ મળી ગયો. આપણે જે પેલી આંટી લીધી હોય એની જ અંદર દોરો નાખી દેવાનો. તો કેવી સરસ આપણી રિંગ તૈયાર થઈ ગઈ છે અને કેવો સરસ કાચ લાગે છે એકદમ. આના ફરતે આપણે બીજા કલરથી કરોળિયા ડિઝાઇન કરવાની છે. આની બીજો કલર લેવાનો છે. આપણે ફરતે આ રાઉન્ડ કરેલું છે એમાં આપણે કરોળિયા ડિઝાઇન કરવાની છે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે આમાં કરોળિયા ડિઝાઇન કરવાની છે. જો આપણે આ ઓફ વ્હાઇટ કલર લઈ લીધો છે, જો એકદમ સરસ લાગશે. હવે અહીંયાથી આપણે સોય નાખવાની છે. અહીંયાથી સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે. આપણે નીચે ગાંઠ લગાવી દીધી છે. હવે આવી રીતે અહીંયા નાખવાની છે સોય. થોડી જગ્યા મૂકીને સોય નાખી અને અહીંયા વચ્ચોવચ સોય કાઢવાની છે. એટલે આવી રીતના સોય કાઢી અને દોરો ખેંચી લીધો. હવે આપણે જે આ કાચની રિંગ કરેલી છે, આ રિંગ કરેલી છે એની અંદર આંટીની અંદર સોય નાખવાની છે. આવી રીતે આંટીની અંદર સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. જો એટલે આવી એકદમ સરસ કરોળિયા ડિઝાઇન પડતી જશે. હવે ફરતે ડિઝાઇન કરતી જવાની છે. હવે અહીંયા પાછી વચ્ચે સોય કાઢવાની છે. અહીંયા દોરો ખેંચી લીધો, પછી એટલે નાખવાની છે. જે આ બેની વચ્ચે જગ્યા છે એમ આ અહીંયા કાઢી છે સોય એની અને અહીંયા એટલે એટલે આપણે ખેંચી લીધો આવી રીતે. પાછી જેમ આ સોય કાઢી એમ જ અહીંયા સોય કાઢવાની છે. એટલે ને આ દોરાને સોયની આવી રીતના આંટી લઈ લેવાની, એટલે સોયની વચ્ચે દોરો આવી જાય. જો આવી રીતે. અને પાછી જ આપણે અહીંયા સોય નાખી દેવાની છે આંટીની અંદર. આવી રીતે સોય આંટીમાં નાખી અને નીચે દોરો ખેંચી લેવાનો છે. નીચે દોરો ખેંચી લીધો. જો આવી રીતના આપણે કરોળિયા ડિઝાઇન પાડતી જવાની છે. હવે પાછી અહીંયા અહીંયા સોય કાઢવાની છે. અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લીધો. હવે પછી અહીંયા નાખવાની છે. અહીંયા સોય નાખી અને વચ્ચો વચ્ચે આ ટાંકા છે એની બાજુમાં જ અહીંયા સોય કાઢવાની છે અને દોરો ખેંચી લેવાનો. આવી જ રીતે પાછી અહીંયા આંટીમાં સોય નાખતી જવાની છે. ફરતે આંટીમાં સોય નાખતી જવાની અને નીચે ખેંચી લેવાની. આંટીની અંદર સોય નાખી અને નીચે ખેંચી લેવાની. આવી જ રીતે આપણે ફરતે કરોળિયા ડિઝાઇન કરતી જવાની છે. એકદમ સરસ લાગશે કરોળિયા કાચ અને કરોળિયા કાચ કહેવાય અને કરોળિયા ડિઝાઇન. અહીંયા સોય નાખી. કમેન્ટ કરી દેજો તમને કેવો કાચ લાગે છે. સારો લાગે તો પણ કમેન્ટ કરી દેવાની, સમજાય તો પણ કમેન્ટ કરી દેવાની, ના સમજાય તો પણ કમેન્ટ કરી દેવાની. તમે કમેન્ટ કરો તો મને ખબર પડે, મને ખબર પડે કે તમને સમજાય છે કે નથી સમજાતું, તમને આમાં કંઈ ખબર પડે છે કે નથી પડતી, આ કરોળિયા ડિઝાઇન કેવી લાગે છે. તમે બધા કમેન્ટ કરો તો મને પણ ખબર પડે આગળ મારે પાછું આમાં કંઈ સુધારો કરવો છે, તમને ક્યાં ભૂલ પડે છે, તમે બનાવતા હોય આવી ડિઝાઇન તમને ક્યાં ભૂલ આવે છે, તમારે મને કમેન્ટ કરી દેવાની તો મને પણ ખબર પડે કે તમને ક્યાં ભૂલ પડે છે, તો હું તમને સમજાવી શકું. અને તમે કાંઈ પણ નવું વર્ક કર્યું હોય, નવી ડિઝાઇન બનાવી હોય, અમારા વીડિયો જોઈને શીખાવો તો તમારે કોમ્યુનિટીમાં મને ફોટો મોકલી દેવાનો. કોમ્યુનિટીમાં ફોટો મોકલતા ના આવડે તો આપણે ઇન્સ્ટા આઈડી છે ગુજરાત હેન્ડવર્ક, આપણી ઇન્સ્ટા આઈડીનું નામ છે ગુજરાત હેન્ડવર્ક, એમાં તમે મને ફોટો મોકલી શકો. જો અહીંયાથી લઈ અને આવી રીતના દોરો કરી દેવાનો અને પછી આ રાઉન્ડની આગળ દોરો કાઢી લેવાનો છે અને અહીંયા કાઢી અને આપણે આંટીને સોઈમાં વચ્ચે લઈ લેવાની.
આવી રીતે અને અહીંયા નાખી દેવાનું છે. જો આવી જ રીતે આપણે આખા કાચની ફરતે કરોળિયા ડિઝાઇન કરતી જવાની છે. જો આ ડિઝાઇન જે આપણે કરી છે આવી જ રીતે કરોળિયા ડિઝાઇન આખા કાચમાં આપણે કરતી જવાની છે ફરતે. જો આપણે કેવી સરસ કરોળિયા ડિઝાઇન તૈયાર થઈ છે. જો અહીંયાથી લઈ અને અહીંયા સુધી આપણે કરી લીધી છે અને હજુ આપણે બાકી છે એ પૂરી કરી લઈએ. જો અહીંયા સોય કાઢવાની છે આવી રીતે અને અહીંયા નાખી દેવાની છે અને વચ્ચે સોય કાઢવાની, અહીંયા દોરાની વચ્ચે સોય કાઢી અને દોરો ખેંચી લીધો અને હવે આપણે સામેની આંટીની અંદર સોય નાખી દેવાની આવી રીતે અને ખેંચી લે. અહીંયા આપણે નાખી દઈએ આવી રીતે. એટલે જો ફરતું કેવું સરસ જોઈન્ટ થઈ ગયું છે, ક્યાંય ખાલું નથી પડ્યું. બધી ડિઝાઇન આપણી એકદમ સરસ લાગે છે અને આપણી કરોળિયા ડિઝાઇન આખી ફરતે જો ક્યાંય ખાલું નથી પડ્યું, બધામાં જગ્યા એક સરખી છે. પછી વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.